સૌરાષ્ટ્રના હબ ગણાતા gondal marketing yard આજે આંતરરાષ્ટ્રીય સ્તરે એક નવી સિદ્ધિ હાંસલ કરી છે. Gondal યાર્ડ અને અમેરિકા સ્થિત નેશનલ peanut બોર્ડ યુએસ વચ્ચે ખેડૂતોને સીધો ફાયદો કરાવવા એક મહત્વપૂર્ણ સમજૂતી કરાર થયો છે. ત્યારે શું કરાર થયો છે અને શું આ કરાર ખેડૂતોની માટે લાભદાયી થશે તે અંગે આપણે આ વિડીયોમાં વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. gondal marketing yard માટે એક ઐતિહાસિક દિવસ આજે સાબિત થયો છે. ત્યારે અમેરિકામાં મગફળી ક્ષેત્રે ક્રાંતિ લાવવા જેમનો મુખ્ય ફાળો છે તેવા નેશનલ peanut બોર્ડ યુએસએના સીઈઓ પાર્કર બોબ Gondal યાર્ડની વિશેષ મુલાકાતે આજે પધાર્યા હતા અને આ મુલાકાત દરમિયાન Gondal યાર્ડના ચેરમેન અલ્પેશભાઈ ઢોલરિયા અને પાર્ક બોબ વચ્ચે મગફળી ઉત્પાદન, વેચાણ અને આંતરરાષ્ટ્રીય બજારને લગતા મહત્વપૂર્ણ મુદ્દા પર ચર્ચા થઈ અને જે બાદ બંને સંસ્થાઓ વચ્ચે એમઓયુ પર હસ્તાક્ષર પણ કરવામાં આવી ગયા છે. ત્યારે પાર્કર બોબે યાર્ડની મુલાકાત દરમિયાન મગફળીની હરાજી થતી હતી તે સ્થળની પણ રૂબરૂ મુલાકાત લીધી હતી અને સમગ્ર પ્રક્રિયાને ઊંડાણપૂર્વક સમજી હતી. ત્યારે યાર્ડના ચેરમેન અલ્પેશભાઈ ઢોલરિયાએ આ એમઓયુ અંગે જણાવતા કહ્યું છે કે આ સમજૂતીથી Gondal પંથકના ખેડૂતોને ટેકનોલોજી અને નવા સંશોધનનો સીધો લાભ મળશે, જેનાથી ખેડૂતોને મહત્વપૂર્ણ ફાયદો થશે અને તેમની આવકમાં પણ વધારો થશે. તેમજ વધુમાં તેમને આ અંગે શું વાત કરી છે આપણે પહેલા તેમને જ સાંભળી લઈએ.
આજે Gondal marketing yard ખાતે શ્રી બોબ પાર્કરજી, તેઓ America national peanut board અમેરિકાના પ્રેસિડેન્ટ અને સીઈઓ છે. તે મગફળીના સારા એવા સાયન્ટિસ્ટ છે. તેઓએ મગફળીના સુધારણા માટે અને અમેરિકાની અંદર ખેડૂતોને મગફળીથી વધારેનો વાવેતર થાય અને લોકો જાગૃત થાય ને મગફળીનો ઉપયોગ વધારે કરે એના માટે ખૂબ જ મોટી એક ઝુંબેશ ઉપાડી હતી. એમાં એમણે એમના કાર્યકાળ દરમિયાન મગફળીનું અમેરિકામાં તેત્રીસ ટકા કરતાં પણ વધારે મગફળીનું ઉત્પાદન વધાર્યું અને એક વ્યક્તિ દીઠ ચાર કિલો જેટલું લોક ઉપયોગ કરી શકે અને ખેડૂતોને વધારે ભાવ મળે એના માટે એણે લોકોને પણ એટલા જાગૃત કર્યા કે મગફળીનું તેલ છે એ હાર્ટ માટે સારામાં સારું તેલ ગણાય છે. કોઈ પણ બદામ હોય, અખરાટ અખરોટ હોય કે કોઈ પણ એવા સૂકા મેવા નથી જે મગફળી જેટલી તાકાતવાળું હોય, એની અંદર એટલું પ્રોટીન આવે છે, એટલી તાકાત આવે છે. તો આપણા marketing યાર્ડ સાથે આજે એમણે ખેડૂતોને વધારે ભાવ મળે અને ખેડૂતોને નવી ટેકનોલોજી મળે, ખેડૂતોને નવું સંશોધન મળે, એના માટે એમણે આજે આપણા એપીએમસી જોડે એમઓયુ કર્યું છે અને એપીએમસી સાથે જોડાયેલા અને સમગ્ર આપણા ગુજરાતના ખેડૂતોને બેનિફિટ થાય એના માટે આપણે ઘણો સમયથી એમને વિનંતી કરી હતી. આજે આપણે એમનો આભાર પણ માની કે આજે એને આપણને સમય આપ્યો. આજે લગભગ ત્રણ કલાક થયા સતત મિટિંગો ચાલી અને gondal marketing યાર્ડના ખેડૂતો સાથે, વેપારીઓ સાથે એમણે મુલાકાત કરી અને અનેક વાત ઉપર આપણા પ્રશ્નોને એમને જવાબ પણ આપ્યા અને એમને એની ટેકનોલોજી અને ઉત્પાદન કેવી રીતે વધાર્યું એના માટે આપણી સાથે ખૂબ જ સારી રીતે વાત કરી. તો આજે આપણા એમણે આપણા મહેમાન થયા એ માટે કિશોરભાઈ છે, તુષારભાઈ છે, એમનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માની કે આપણા ખેડૂતોની જાગૃતતા માટે ખેડૂતો મગફળીમાં ખૂબ જ આગળ આવે ઉત્પાદન માટે અને ભાવ માટે, એના માટે જે એને મહેનત કરી છે એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને અમેરિકાથી રૂબરૂ અહીંયા આવી અને આપણી સાથે એમઓયુ કર્યું એ માટે આપણે બોબ પાર્કરજીનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ.
આ હતા યાર્ડના ચેરમેન અલ્પેશભાઈ ઢોલરિયા, જેમણે કહ્યું કે પાર્કર બોબે યાર્ડના દલાલ મંડળ અને વેપારીઓ સાથે પણ એક ખાસ બેઠક યોજી હતી, જેમાં તેમણે મગફળી ઉત્પાદન અંગે મહત્વપૂર્ણ વૈશ્વિક માહિતી આપી હતી. ત્યારે આ વિશેષ અવસરે યાર્ડના chairman Alpeshbhai Dholariya, vice chairman Dharmendrasinh Jadeja, Prafulbhai Toliya, યાર્ડના ડિરેક્ટરો સહિત અન્ય આગેવાનો પણ પાર્કર બોબનું શાલ ઓઢાડીને સન્માન કરવા ત્યાં પહોંચ્યા હતા અને તેમને સ્મૃતિ ભેટ અર્પણ કરી હતી અને આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારે ગોંડલના ખેડૂતો માટે આ દિવસ ફક્ત સમજૂતીનો નહીં પણ સપનાઓને સાકાર કરવાનો દિવસ સાબિત થયો છે. ત્યારે સ્થાનિક મગફળી હવે વૈશ્વિક સ્તરે ચર્ચિત બનવા જઈ રહી છે. ત્યારે આ ઐતિહાસિક સમજૂતી ફક્ત બે સંસ્થાઓ વચ્ચેનો કરાર નથી, પરંતુ ગુજરાતના ખેડૂતો માટે નવા યુગની શરૂઆત છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે આ બંને સંસ્થાઓ વચ્ચેના જોડાણ બાદ ખેડૂતોને કેટલો ફાયદો થશે અને ખેડૂતોની સાથે જે રીતે મગફળીમાં ટેકાના ભાવે ખરીદવામાં નથી આવી તેને લઈને નુકસાન થયું હતું, પરંતુ હવે અહીંયા કેટલો ફાયદો થશે તે જોવાનું રહેશે. ત્યારે ત્યારે આપનું આ સંસ્થાઓ વચ્ચેના જોડાણ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.